અમે ભેજાવાળાનું નાટક કરવાના છીએ. આનું પાત્ર કામ કરવાનું છે, મારું પાત્ર ડોક્ટર છે, આ બધા આ બધાનું પાત્ર પેશન્ટ છે. તમે બધા અહીંયા ઊભા રહી.
હમ તેરી ઝલક શરફી શ્રીવલ્લી નૈના મેરે બરફી.
એય, તને પગાર કેના આપું છું? આ ડાન્સ કરવા આવ્યો છો? હે, તને પગાર કેના આપું છું? તને આજનો અડધો પગાર કપાયો. જા, અહીંયા કાંઈ ડાન્સ કરવાનો નથી. હું કાલે આવતો નહીં નકર. હા, કહી દઉં છું.
સર સર ડોક્ટર આવ્યા, દર્દી આવ્યા.
હા, જા, બોલે બોલે
જા જા જા.
બોલો, શું થયું?
શ્વાસ નથી લેવાતો.
નાક જોવા દ્યો, નાક જોવા દ્યો. તમારા નાકમાં બહુ મોટો ગુંગો છે, તમારા નાકમાં ગુંગો છે, તમે ગુંગો કાઢજો. હા, બે દીએ બે દીએ ગુંગો કાઢજો, નકર તમને એવો જ પ્રોબ્લેમ રહેશે. જાઓ, તમને કાંઈ નથી થયું. બાબા જાઓ,
એ નીચે બેસી જાઓ.
સર સર બીજો દર્દી આવ્યો.
જા જા, બોલે બોલે બોલો, શું થયું?
હું મોટરમાં બેહું ને તો ઉલટી થાય.
તો તમને મોટરમાં બેહવાનું કોણ કે?
કે હું જાતો હતો ને તો મોટરમાં બેઠો ને તો ઉલટી છે.
તો તમારે બસમાં બેહાય, ગાડીમાં બેહાય, મોટરમાં ન બેહાય. તમને કોણ કે મોટરમાં બેહવાનું?
પણ હવે નહીં બેહી.
આ તો જાઓ. ઓય, ઓય, પૈસા દે.
એ સોટલો રૂમ મારખો કરજો હો.
હા, બોલો, શું થયું?
હું ચકડોળમાં બેસું તો ચક્કર ચડે.
તો તમને સ્વર્ગમાં બેહવાનું કોણ કે?
આ મેળો હતો ને તે ચકડોળમાં બેસવાની મજા આવે.
તમે નાના છોકરા છો તો ચકડોળમાં બેસો?
હા.
તમે નાના છોકરા છો?
નહીં.
તો તમે ચકડોળમાં શું કામ બેસો? તમે શરમાતા નથી? તમે હવે ચકડોળમાં નહીં બેસો, નકર તમને એવું જ થશે.
ઓકે.
આ જાઓ, પેલા પૈસા તો દેતા જાઓ.
સર સર ચોથું દર્દી આવ્યું.
બોલ, શું થયું?
બટેકાનું શાક ખાવ તો પેટમાં દુખે.
તો તમે ડુંગળીનું શાક ખાઓ, કોબીનું શાક ખાઓ, એવા શાક ખાવ ને તો તમે બટેટાનું શાક હું કામ ખાવ છો?
હવે હું નહીં ખાઉં.
હા, તો હવે તમે ખાતા નહીં ને, જાઓ. ઉભા રહો, ઉભા રહો, પૈસા દેતા જાઓ. અહીંયા કઈ બેઠા ખાટે દવાખાને નથી ખોલ્યું હો. આ બધા કેવા દર્દી આવે છે પૈસા દીધા વગર. આપણે કાંઈ બેઠકનું દવાખાનું થોડું ખોલ્યું છે? પગારે કોઈ નથી દેતું ને તું પાછો ડિસ્કા કરશો અહીંયા. જા હવે.
સર, એકારે પાંચ દર્દી આવ્યા.
બોલો, તમને બધાને શું થાય છે?
અમને બધાને મારવાનું મન થાય છે.
તો તમને કોણ ના પાડે? જાઓ, મારવા પડો.
અમારે તો તમને જ મારવા છે.
ઓય, ઓય, કોને કે તું? રહેવા દે. ઓય, રહેવા દે. ઓય, કોને કે? ઓલાને માર, રાખ બધા, રહેવા દે. ઓય, કોને કે તું? એ રહેવા દે, હાલ હાલ. ચાલો, હવે અમારું નાટક અહીંયા સમાપ્ત થઈ રહ્યું છે.